નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતથી એમપીને જોડતો 56 નંબરનો એક્સપ્રેસ હાઈવે જે છે, એને 1.5 વર્ષ પહેલાં બ્રિજના પાયા નદીની અંદર બેસી જવાના કારણે જ્યારે લોકોને એક વર્ષ સુધી 30 કિલોમીટરનો ઘેરાવો કરીને જ્યારે ફરવાનું થયું હતું, ધક્કા ખાવાના, કોઈનું જ્યારે 108માં જાય ત્યારે મોત પણ નીપજ્યું. ત્યારે સ્થાનિક નેતાઓને, અધિકારીઓને જ્યારે રજૂઆત કરી, જ્યારે નવો બ્રિજ બનાવવાની, ત્યારે એ લોકોએ આ 2.5 કરોડ રૂપિયાનું ડાયવર્ઝન બનાવ્યું. ડાયવર્ઝન બનાવ્યું ત્યારે પણ અમે અધિકારી નેતાઓને રજૂઆત કરી હતી કે તમે આ ડાયવર્ઝનના બદલે યુદ્ધના ધોરણે નવો બ્રિજ બનાવો તો એ ટકશે. આ ડાયવર્ઝન ટકે ના, કારણ કે અહીંયા પાણીનો સોર્સ જ્યારે વધારે આવતો હોય, સુકી ડેમની અંદરથી પણ પાણી આવતું હોય, ત્યારે એ પાણીમાં પૈસા જાય. ત્યારે આજે સાબિત થઈ ગયું છે કે એ 2.5 કરોડ રૂપિયા પાણીમાં ગયા. અને આજે આપણે આ ડાયવર્ઝનને જોયો છો કે બિલકુલ અંદર ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયેલું જે દેખાય છે, કારણ કે જે ભૂંગળા નાખ્યા છે એનો માલ નહીં, મટીરિયલ નહીં વ્યવસ્થિત, કશું વ્યવસ્થિત કંઈ વાપરેલું નથી. કારણ કે આ લોકોએ પોતાના, આ સરકારે ખાલી કાર્યાલયો જ બનાવ્યા છે, બાકી આવા કોઈ બ્રિજ કે પુલ એમના કોઈ એકે નવા બનાવેલો, કોઈ તળાવ નહીં ટકતું, કોઈ પુલ નહીં ટકતો. કારણ કે ભ્રષ્ટાચાર સિવાય આ આંધળી મૂંગી બેરી સરકારને કશું જ દેખાતું નથી. જ્યારે ફરી પણ આજથી આ ફરી પાછું 30 કિલોમીટરનો ડાયવર્ઝન, જ્યારે કોઈને ઇમરજન્સી દવાખાને બોડેલી હોસ્પિટલની અંદર પહોંચવું હોય ત્યારે 30 કિલોમીટર ફરવાનું હોય, ત્યારે એ જે 30 કિલોમીટરનો રોડ છે એ રોડની અંદર 1થી 1.5 ફૂટના ખાડા છે. ત્યારે આ લોકોને કેવી પરિસ્થિતિ ભોગવવાનો સમય આવશે? જ્યારે આ સરકાર જ્યારે મોટી મોટી વાતો કરતી હોય, જ્યારે સત્તાની અંદર બેઠી હોય, ત્યારે આ બ્રિજ હવે તાત્કાલિક ડાયવર્ઝનને એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર હવે પછીથી આ યુદ્ધના ધોરણે પુલ નવો બનાવે એવી અમારી માંગણી છે.